Karuna foundation trust animal helpline તથા જૈન સોશિયલ ગ્રુપ રાજકોટ યુવાના સંયુક્ત ઉપક્રમે રાજકોટમાં ત્રિકોણબાગ ખાતે એનિમલ હેલ્પલાઇન કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યું હતું.
નમસ્તે દર્શક મિત્રો, મા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મા ન્યૂઝની ટીમ અત્યારે આવી ચૂકી છે રાજકોટ ત્રિકોણબાગ ખાતે, જ્યાં કરુણા ફાઉન્ડેશન દ્વારા એનિમલ હેલ્પલાઇન, જે પક્ષીઓના ગળું કપાઈ કોઈ પણ ઈજા થાય એના માટે અત્યારે કંટ્રોલ રૂમનું આયોજન કરવામાં આવેલું છે. કંટ્રોલ રૂમ ખાતે વધુ વિગત આપણે ડૉક્ટરો સાથે જાણીશું.
મારું નામ પરિમલ કિશોરચંદ્ર રાવલ છે. હું
શું કહેશો, પતંગ મહોત્સવને લઈને જે પક્ષીઓ ઘાયલ થાય છે?
પતંગ મહોત્સવ એ આદિકાળથી આપણી ભારતીય સંસ્કૃતિ છે. આ ભારતીય સંસ્કૃતિની ધરોહર સમાન ચૌદમી જાન્યુઆરીએ પતંગ ઉત્સવ ઉજવાય છે. જેમ તલમાં ગોળ ભળી જાય એવી રીતના આપણે સમાજ સાથે સમરસતાનો ભાવ માટેનો આ એક પર્વ છે જે હિન્દુ સંસ્કૃતિનું. આ સાથે જીવદયા માટે જીવદયા માટે ગાયો, પશુ પક્ષી, પંખીઓ કણ કણમાં જીવ છે. એ પ્રકારે આપણે કોઈ ચાઇના દોરી, કોઈ પણ રસ્તે રખડતા લોકોને ધ્યાન આપવું જોઈએ. આજે ગૌ માતા માટે અને પશુ પંખી માટે આજે દાન પુણ્યનો ઉત્સાહ છે અને આની સાથે આપણે જે પતંગો ઉડાડી છીએ આપણી આનંદ માટે થઈ અને અબોલ જીવને જાનને નુકસાન ના થાય, એને કોઈ હાનિ ના પહોંચે, કોઈથી આપણા થકી કોઈના વાલસોયાને અકસ્માતમાં આ ગળામાં દોરી ન આવી જાય તો આવી દોરી ન વાપરવી જોઈએ, પાકી દોરી વાપરવી જોઈએ. પણ જે ચાઇના દોરી અને જે કાચવાળી અને આવી દોરીનો ઉપયોગ ન કરવો જોઈએ, આવું મારું માનવું છે. તમામ લોકોએ આમાં સહભાગી થવું જોઈએ અને જીવ દયાના કાર્યોમાં ફૂલ નહીં તો ફૂલની પાંખડી લોકોએ સહકાર આપવો જોઈએ.
Pratik Sanghani, trustee, animal helpline, Rajkot.
શું કહેશો, આજે ત્રિકોણબાગ ખાતે એનિમલ હેલ્પલાઇનનો જે આજે આયોજન કરવામાં આવ્યું છે?
સમગ્ર રાજકોટ જિલ્લાનો મુખ્ય કંટ્રોલ રૂમ ત્રિકોણબાગ ખાતે કરવામાં આવ્યો છે. રાજ્ય સરકારના કરુણા અભિયાન અંતર્ગત આ આયોજન હાથ ધરવામાં આવ્યું છે. ગયા વર્ષે આ કંટ્રોલ રૂમ ખાતે છસોથી વધારે પક્ષીઓને બચાવવામાં આવ્યા હતા. સતત અઢારમે વર્ષે આ કંટ્રોલ રૂમ અહીંયા ચાલુ કરવામાં ચાલુ શરૂ રાખવામાં આવ્યો છે. આજે પવન થોડો ઓછો ધીમો છે અને અત્યારે સવારથી કેસ ઓછા આવી રહ્યા છે, એટલે આપણે અપેક્ષા રાખીએ આપણે કે કેસ ઓછા આવશે. છતાં પણ આપની આસપાસ ક્યાંય પણ પક્ષીઓ ઘાયલ દેખાય તો અઠ્ઠાણું અઠ્ઠાણું ચાર નવ નવ્વાણું ચોપન અને અઠ્ઠાણું અઠ્ઠાણું જીરો ઓગણીસ જીરો ઓગણસાઠ ઉપર સંપર્ક કરીને તાત્કાલિક અબોલ પક્ષીઓને બચાવશો એવી વિનંતી છે.
તો પણ અત્યારે સુધીમાં કેટલા પક્ષીઓ અત્યારે આવ્યા છે?
અત્યાર સુધીમાં અલગ અલગ બધા કંટ્રોલ રૂમ થઈને વીસેક કેસ આવ્યા છે. રાજકોટ શહેરમાં આપણા નવ કંટ્રોલ રૂમ છે, અત્યાર સુધીમાં વીસેક કેસ આવી ગયા છે.
રિપોર્ટર સંદીપ ચાવડા સાથે કે કે ચોકસી, રાજકોટ.